હાટકેશ્વર મંદિરના સુવર્ણ શિખરનું સીએમના હસ્તે લોકાર્પણ. આજે તારીખ 24 માર્ચના રોજ સવારે 10 કલાકે વડનગરના હાટકેશ્વર મહાદેવ મંદિરના સુવર્ણ શિખરને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ સુવર્ણ શિખર માટે 1.4 કિલોગ્રામ સોનાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સાથે જ મુખ્યમંત્રીએ કહ્યું કે અહીં આવીને ધન્યતા અનુભવી રહ્યો છું. સમગ્ર રંગારંગ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ, પાટણ સાંસદ ભરતસિંહ ડાભી, ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, ઊંઝા ધારાસભ્ય કે કે પટેલ, પીએમ નરેન્દ્રભાઈ મોદીના મોટાભાઈ સુષમાભાઈ મોદી સહિત વડનગર ભાજપ કાર્યકર્તાઓ, જિલ્લા વહીવટીતંત્ર તેમજ જાહેર જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વડનગરના સદભાગ્ય છે કે આજના દિવસે અહીંયા આટલી મોટી મેદની સમગ્ર મહેસાણા જિલ્લામાંથી અને ગુજરાતમાંથી પધારી છે અને એ રીતે આવનારા સમયની અંદર વડનગરનો વધારે ઉત્કર્ષ થશે એમાં કોઈ શંકા નથી.
આજે શું શું કાર્યક્રમ હતા?
આજે કાર્યક્રમમાં તો એક કાર્યક્રમ તો છે અહીંયા સુવર્ણ શિખર ચડાવવાનું, લેસર કિરણનો કાર્યક્રમ છે. એટલે ભૂતકાળમાં ક્યારેય નથી થયું એવું બધું થઈ રહ્યું.